અસલામ વાલેકુમ. ચાલો આપણે નીકળી ગયા છીએ બાયણે જોલે. અરે અફજલભાઈ, અસલામ વાલેકુમ.
वालेकुम अस्सलाम।
આ શું તમે ચોકલેટ ઉતે રમો છો ભાઈ?
आपको नहीं पता, पंद्रह सौ साल बारहवीं शरीफ आ रहा है, हमारे नबी का जन्मदिन है।
ઓ હા, અમને તો કઈ ખબર જ નથી ભાઈ, ખબર તો તમને જ છે.
इसी साल में हम बेचेंगे चॉकलेट बच्चों को।
હા હા, લાણ રાખી છે.
છે છે ઇન્શાલ્લાહ ઘણી બધી લાણું છે, કેક કપાશે એવા ઘણા પ્રોગ્રામ.
અને પ્રોગ્રામ પ્રોગ્રામ શું રાખ્યો છે આપણે મોટી રાતનો?
અજીમુશાન નાત શરીફનો પ્રોગ્રામ રાખ્યો છે, એની અંદરમાં આદિલ મીર, અફજલ મીર બધા ઇન્શાલ્લાહ ઇન્શાલ્લાહ
હા, અચ્છા, હું નાત પડીશ? વાહ, ઇન્શાઅલ્લાહ ઇન્શાઅલ્લાહ, હું એક કલામ પડીશ.
અને તશરીફ લઈ આવવાના છે કે હુઝુરની શાનમાં નાતું પડવાના છે.
હા હા, અચ્છા, વાહ વાહ, સુભાન અલ્લાહ સુભાન અલ્લાહ.
આવી અને આ અજીમો શાનમાં છે.
તમે બધાને હાસિલ કરો એમ કહેવા માંગો છો તમે?
જવાબદાર હાસિલ કરો.
અચ્છા, કાંઈ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં અફજલભાઈ, હવે હું નીકળું છું, મારી એક ભાઈ રાહ જોવે છે, બરોબર?
આ એમ આ એમ ફાકી ખાધી ને જરાક. અલ્લાહ હાફિઝ. ફી અમાનિલ્લાહ.
અને પછી આજે અમારા મામાની ચેલેન્જ છે જે મારે પૂરી કરવાની છે.
કરો કરો,
નવ દિવસ માટે મામાને ચેલેન્જ આપી હતી, પાંચ દિવસ તો પૂરા થઈ ગયા છે, પણ હવે થોડાક દિવસ બાકી છે એની ચેલેન્જ માટે, બરોબર?
થઈ જશે ઇન્શાલ્લાહ.
ઇન્શાલ્લાહ તમે દુઆ કરો કે હું એની બધી ચેલેન્જ પૂરી કરી શકું. ચાલો હવે જાય છે ગામમાં, મામાને મળી લઈ, એક કામ છે એ પતાવી લઈ. ચાલો આપણે નીકળી હવે મામા પાસે. બટેટા ખાવા હે ને? મામા મામાને બટેટા ખાઈ નાખે. મામા શું કરે છે? લે હાલે, આ તો બંધ કરીને બેઠા. હા એ હા, હું અમે તો બટેટા ખાવા ભાઈ.
ભાણા ગરાકી હતી એટલે બટેટા વહેલા સર ખાલી થઈ ગયા. એમ કરી કલાકથી વાટ જોતો, તારો ફોન આવ્યો ત્યારે.
એન્ડ્રુ, આપણા માટે બટેટા નથી.
અમારે એમ નો હાલે, અમારે બટેટા ખાવા છે અત્યારે.
પણ શું કરું, પણ ગરાકી હતી ભાણે સાહેબ.
તમને શરમ આવી જોઈએ કે આ તમે આવા લાઈટ એવા ભાણાવને તમે આ પાડો.
તો હાલ ઘરે, બીજું શું હવે?
હાલો વાંધો નહીં, હવે આપણે જવું હોય ને મોડું થાય.
હા,
હાલો તમે હાલો,
સામાન બામાન શું કરવું?
હાલી જાય આપણે.
હા, તો હાલો, વાંધો. હા વાણા, હમ
ઘરેથી આપણે નીકળી ગયા છીએ, હવે પેલા આપણે ક્યાં જશું?
પેલા આપણે બજારમાં જાય, પછી જે કઈ મારે ચેલેન્જ તને કહેવાનું છે ને અત્યારે પેલા બહાર તો હાલો.
હમ તો અત્યારે કહી દો એમ.
હા, પછી તને કહું બધું છે.
હા તો વાંધો નહીં, હાલો પેલા આપણે ગામમાં જઈ અને પછી આપણે નક્કી કરી ક્યાં જવું.
હા એમ.
આમાં જપો ને એવું કઈ સેવડાવ્યું કે નહીં તમે?
હા ભાણા, હા બેટા, બારમી શરીફ આવે છે, જબ્બો મારે શીખડાવવાનો છે, કાલે મારે માપ દેવા જવાનું છે અને બહુ ખુશી છે એમ કે પડશું આપણે, આખી રાત જાગશું આપણે અને સવારે આપણે ફજરની નમાઝ પડશું.
હા હા, વાહ. અને અત્યારે આપણે ક્યાં જશું મામા?
આપણે આપણે ગામમાં જાય, પછી આપણે શું છે કે નિરાતે હું તને કહું એટલે પાંચ બે એટલે હરવું થઈ જાય, એટલે પછી આપણે તને ચેલેન્જ આપી દઉં કે પણ આપણે જી આવી અહીંયા.
હા, અચ્છા, તો આપણે ગાર્ડનમાં જાય આપણે, બરોબર?
હા તો ગાર્ડનમાં જ હાલો, આપણે આપણી બે જગ્યા કે પછી આપણે ત્યાં જઈશું.
ત્યાં નહીં, આજ તમને બીજા ગાર્ડનમાં લઈ.
ઓકે, હાલો હાલો.
અસલામ વાલેકુમ, welcome back to my new vlog.
ઉભા રહી તમે.
મારા સબીરભાઈ મારા ખાસ મિત્ર છે અને એના જે માવા બને છે ને કહુંબા જેવા એક નંબર બને છે ભાઈ.
તમારા બધા મિત્ર જ હોય છે. હા એમ
એના સિવાય કે ખાતો જ નથી, એના સિવાય કે ખાતો જ નથી માવા.
લઈ લ્યો લો કાકા.
ચલો સબીરભાઈ માવા દો. હા બે બે હાલો
આટલી બધી આપી હું તમારા તરફથી આપી છે?
જાઓ મારા એ સબીરભાઈ.
હાલો લઈ લ્યો. તમે તમારા પેટનું જ કરો મામા.
ના બેટા ના,
તમે પી લીધું પાણી, તમને એમ ન થયું કે મારા ભાણાને પાણી પાવે
અરે ભાઈ તું સમજતો નથી, યાદ નહોતું મને એટલે હું લઈ આવી. આઈ એમ સોરી.
એમ? સબીરભાઈ હાલો મામા બેહો કાંઈ.
ચાલો ચાલો બેસો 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 બેસો.
આપણે ગાર્ડનમાં આવી ગયા છીએ.
હાલો ચાલો બેસો આપણી જગ્યા.
ગયો
એટલે આપણી જગ્યાએ બેસી અને મારો બેસર જે માવો છે એ લુકથી પેલા ખાઈ લઉં અને પછી આપણે તને કહું challenge પછી.
હમ એમ એમ મામા.
હમ હેન્ડસમ દેખાવ તો
અરે ફૂલ આજે સાંભળવાની છે મામાની કઈ challenge છે. રોજ નવી નવી ચેલેન્જો કરે છે, આજ ક્યાંની કરે છે ખબર નથી. સાંભળી આપણે મામાની શું challenge છે, બરોબર? પેલા તો માવો ખાવો પછી જ કેવો ને એમ.
હા પછી પછી કહેજો ભાઈ પછી.
साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा।
માવો ખાય ને પછી આપણે challenge કહેશે કે શું એમની challenge છે, બરોબર?
હા બાળા.
હવે તમે ફાકી ખાઈ લીધી, બધું કમ્પ્લીટ થઈ ગયા.
હમ હમ
હવે તમે challenge કયો, તમારે ક્યાં જવું છે યાર?
જો ભાડા, મેં પિક્ચર જોઈ લીધું, મેં રાજધાનીમાં ખાઈ લીધું, મેં ગુલ્ફી ખાઈ લીધી, મેં કાઠિયાવાડી ખાઈ લીધું. આજે મારું પ્રિય જે હું ઈંડા કરી ખાઉં છું એ તને ખબર છે કે હું બીજે ક્યાંય ખાવા જતો નથી.
હમ તમને ખબર હે કે અત્યારે ટાઈમ કેટલો થયો હે?
હા એ આપણા ખાસ મિત્ર છે, એની ચિંતા તું ન કર, ત્યાં તો મળી જ જશે આપને. પણ તું અત્યારે ફટાફટ જે challenge છે ને એમાં ભગાડ બુલેટ તારું.
એમ કાંઈ વાંધો નહીં. હાલો, તમારે ઈંડા જ ખાવા હે ને, બીજું કઈ ખાવું હે?
હા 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 એ ત્યાં જવા તો દે, ઈંડા ખાય ને ઘણી આઈટમ છે ને હું બધી એક એક કરી મંગાવવાનો.
એમ હાલો
હાલો
ચાલો, મામાને ઈંડા ખાવા છે તો આપણે ફટાફટી જાય અને મામાની challenge પૂરી કરી.
પૂરી કરે.
મામા હવે આપણે નીકળી ગયા છીએ તમારી challenge પૂરી કરવા.
હા જલ્દી જલ્દી
તમારે શું ખાવું છે?
એ બોલ ખાય, પછી હવે હું કહેવાય પુડલો ખાય, પછી મોગલાઈ ખાય, ખટી ખટી છાશ પી, રૂમાલી રોટલી ખાય.
હા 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 તો આપણે નીકળી ગયા છીએ ફટાફટ અને જલ્દી આપણે પહોંચી પહોંચી ગયા છીએ આપણે ગુંદાળા ચોકડીએ, બરોબર?
જલ્દી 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 કરો મારું પ્રિય.
આવી ગયા છીએ આપણે ગુંદાળા ચોકડીએ. હવે ફટાફટ તમારા માટે હું ઓર્ડર આપી દો, બહુ હતો દો.
ખાવા ઓર્ડર આપી દો ભાઈ, સબરનો વાટ તૂટી રહ્યો છે.
અને ઈંડા ખાવા તમે કીધું હાલો તમને લઈ જાઉં.
હા
હા, મેં કીધું હાલો તમને ત્યાં લઈ જાઉં. આ ચાલુ જ છે.
હા, અમે તમને દેખાડી જો.
હાથ ધીમે લેજો, પછી બાફેલા ખાય છે.
હલો, પેલા હું ખાવો તમે?
એટલે હું બોલ ખાઈશ, બોલ.
એમ હલો, આ લઈ જાવ.
હું બેઠો છું, સબરનો બાર તૂટી રહ્યું છે.
હા, મામા ઓર્ડર આપી દીધો છે. ફટાફટ હમણાં તમારા માટે લક્ઝરી ઈંડા ફ્રાય, ગોટાળો, જે તમારે ખાવું હોય.
આવા દો, મને નાઈટ કરવાનું બધું મારી પાસે.
એમ
સ્પેશિયલ બાફેલા.
વાહ મારા ભાણે વાહ.
એક મિનિટ મામા,
ઓકે.
આ કરો ભાઈ, લાવો લાવો ફટાફટ મામાને.
તમારો સ્પેશિયલ આઈટમ.
હા, લાવો લાવો.
હા એમ, મામાને મામાને કહ્યું નહીં, ભૂખ લાગી છે.
મામાના પહેલા બને પછી તમને કહી દઉં.
હા, thank you.
એમ હા, તો તમે બધા મામાનું ધ્યાન રાખશો ને,
મામાનું પહેલા ધ્યાન રાખવાનું, પછી તમારા બધા ધ્યાન રાખવાનું.
પછી અમારું
હા, એ
હવે છાશ પાપડ ભાઈ,
છાશ આપી દ્યો, પાપડ આપી દ્યો.
પાપડ આપો.
ઓકે તો મામા, શું શું વાનગી આવી ગઈ તમારી પાસે?
મારી સ્પેશિયલ ક્રીમી હેપી હેપી ફ્રાય.
પહેલા તમારે છાશ પાપડ ફર્સ્ટ ક્વોલિટી, ફર્સ્ટ ક્વોલિટીના પાપડ છે.
ભાઈ, પાપડ લાવો. હા એમ,
સરસ, સારા, સુંદર અને છાશ
વાહ, ફૂલ ઠંડી.
ફ્રીજ પર હવે ઘટે તમારે.
ઓકે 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 નુસભાઈ. બિસ્મિલ્લાહિર્રહમાનિર્રહીમ. માશાઅલ્લાહ, ક્યા બાત,
મજેદાર મજેદાર.
ક્યા બાત. શું લજીજ આઈટમ બનાવી છે યાર, કાંઈ નો ઘટે ભાઈ.
યાર પ્લેટિંગ કેમની હે? હા હા,
મામા ચાખો તો
બીજું કર્યું
ભાઈ, જોઈએ તમારે?
રોટી.
હે, બીજું
રોટી અને ઠંડી છાશ.
રોટલી અને છાશ
લાવો મારી અંદર લાવો. જમી જમી.
ખાઈ લીધું? ઓકે, હાલશે.
ચલો ગ્લાસ છાશ તો પી લો.
હે, પીવો, હાલો ફટાફટ.
ચલો પેલા છાશ તો પી લો ને પછી જાય જાય.
ખાઈ લીધું?
ઓહો, બસ હાલો.
ના, હવે આપણે તો કાંઈ નહીં હાલે. મામા, તમારે હાલશે?
બસ બસ બસ, હવે હવે હાલે બધી ભાઈ. હા ભાણા, હા યાર, મોજ આવી ગયો, મોજ.
આપણે જમી લીધું છે પેટ ભરીને, બરોબર?
શાબાશ શાબાશ શાબાશ.
તમારી challenge પૂરી થઈ ગઈ ને?
પૂરી પૂરી મારા દોસ્ત.
બરોબર?
હા.
તો આપણે જાય છીએ ઘરે. હા, આજે મેં તમારી challenge પૂરી કરી દીધી છે.
હમ
તમારા મનગમતા ઈંડા તમને મેં ખવડાવી દીધા છે, બરોબર? હવે કાંઈ તમારું બાકી રહી ગયું છે?
પેલા શાબાશ શાબાશ શાબાશ.
Thank you. કાંઈ વાંધો નહીં, તમારી challenge મેં આજે પૂરી કરી દીધી છે. તમારા મનગમતા ઈંડા મેં તમને ખવડાવી દીધા છે, બરોબર?
હમ કાલે હોય બેટા, આજે નહીં, કાલે રે.
હવે કાલનું કાંઈ? ઓકે ઓકે ઓકે, કાલની વાત આપણે કાલ કરશું. જો તમને અમારા બ્લોગ ગમતા હોય, તમે અમારા બ્લોગ જોવા માંગતા હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને જલ્દીથી મળશે એક નવા બ્લોગ સાથે. મામા, કાંઈ કહેવા માંગશો?
તમને અમારા વિડીયો જોવા ગમતા હોય, નવા વિડીયો જોવા માંગતા હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ.